વાવથરાદ જિલ્લાના થરાદ પોલીસે જેતડા રાહ ત્રણ રસ્તા નજીક જેતડા ડેરી આગળ વાહન ચેકિંગ દરમિયાન એક સફેદ કલરની કિયા ગાડી નંબર જીજે સત્યાવીસ બીએલ ચોત્રીસ પંચ્યાસીને શંકાસ્પદ જણાતા રોકાવી હતી અને ગાડીમાં બે ઈસમો સવાર હતા. પોલીસે ગાડીની તપાસ કરતા તેના વચ્ચેના ભાગેથી એક બોરો અને ડેકીમાંથી ચાર બોરા મળી આવ્યા હતા. આમ કુલ પાંચ બોરામાંથી માદક પદાર્થ પોષડોડાનો જથ્થો મળી આવ્યો હતો. આ જથ્થાનો કુલ વજન નવ્વાણું પોઈન્ટ સાતસો કિલોગ્રામ હતું, જેની કિંમત ચૌદ લાખ પંચાણું હજાર પાંચસો આંકવામાં આવી છે. આ ગાડી ચાલક કાળુરામ ધનારામ બિશ્નોઈ રહે ઈરોલ, તાલુકો ચિતલવાણા, જિલ્લો જાલોર, રાજસ્થાન અને ઓમપ્રકાશ ધીમારામ જાણી રહે કાસલ્લા, તાલુકો ચિતલવાણા, જિલ્લો જાલોર, રાજસ્થાનના કબજામાંથી આ માદક પદાર્થ મળી આવ્યો હતો. પોલીસે પોષડોડા ઉપરાંત પંદર હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન અને દસ લાખની કિંમતની કિયા ગાડી જીજે સત્યાવીસ બીએલ ચોત્રીસ પંચ્યાસી પણ જપ્ત કરી હતી. આમ કુલ પચીસ લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે કિયા ગાડી પર લગાવેલ નંબર પ્લેટ ખોટી હતી અને આ બંને ઈસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ તેમજ ખોટી નંબર પ્લેટ લગાવવા બદલ બીએનએસની કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તરૈયા સાહેબ તેમજ અમારા સરહદી રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબની સ્પષ્ટ સૂચના છે અને એવા આદેશ પણ છે કે ડ્રગ્સની નીતિ બાબતે ડ્રગ્સ બાબતે આપણી ઝીરો ટોલરન્સની નીતિ હોવી જોઈએ, એટલે કે ડ્રગ્સની બાબતમાં કડક કાર્યવાહી કરવાની છે. આ અનુસંધાને અમારી રાજસ્થાનની બોર્ડરને અને આપણી જે બાખાસરની બોર્ડર છે રાજસ્થાનની, ત્યાં પણ અમારી ચેકપોસ્ટો છે. આ ચેકપોસ્ટો ઉપર અમે સઘન વાહન ચેકિંગ કરી રહ્યા છીએ. આ અમારા વાહન ચેકિંગ દરમિયાન અને અમારી આ ડ્રગ્સની જે ઝીરો ટોલરન્સની નીતિ છે, જે અમારા ડીજીપી સાહેબે સૂચના છે કે ડ્રગ્સ બાબતમાં કડક કાર્યવાહી કરવાની છે, આ અનુસંધાને અમે જેતડા આજરોજ જેતડા જે થરાદ પોલીસ સ્ટેશનનું ગામ છે ત્યાં વાહન ચેકિંગમાં હતા. વાહન ચેકિંગ દરમિયાન અમને ખાનગી બાતમી મળેલ અમારી પોલીસને અને ત્યાં એ બાતમીના આધારે વાહન રોકાવી અને વાહન ચેક કરતા એમાંથી આ વાહનમાંથી અમને કુલ નવ્વાણું કિલો સાતસો ગ્રામ જે માદક પદાર્થ છે, જે એનડીપીએસની વ્યાખ્યામાં આવે છે, જે પોષડોડા કહેવાય, આ પોષડોડાનો જથ્થો પકડી પાડેલ છે. આ પોષડોડાનો જથ્થો કુલ ચૌદ લાખ પંચાણું હજારનો થાય છે. સાથે ત્રણ મોબાઈલ, પંદર હજારના અને જે કિયા ગાડી છે એ ગાડી એક દસ લાખની કિંમત કરી કુલ પચીસ લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ અમે પકડી લીધેલ છે. અને આ ગાડીના જે ચાલક હતા કાળુરામ ધનારામ બિશ્નોઈ, રહેવાસી ઇસરોલ, તાલુકો ચિતલવાણા, જિલ્લો જાલોર, તથા તેની સાથે બીજો એક સહ આરોપી ઓમપ્રકાશ ધીમારામ જાતે જાણી બિશ્નોઈ, રહેવાસી કાસરાલા, તાલુકો ચિતલવાણા, જિલ્લો જાલોર, બંનેને પકડી લીધેલ છે. આ બાબતે અમારો ગુનો પણ થરાદ પોલીસ સ્ટેશનમાં દાખલ થવાની કાર્યવાહી ચાલુ છે. આ આરોપીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરવામાં આવશે કે આ મુદ્દામાલ છે એ મુદ્દામાલ ક્યાંથી લઈને આવે છે અને ક્યાં આપવાના હતા. આ દિશામાં પણ અમારી અત્યારે તપાસ ચાલી રહી છે અને નજીક અમે આવતીકાલે જ્યારે નામદાર કોર્ટમાં આ લોકોને રજૂ કરશું ત્યારે એમના રિમાન્ડ લઈ અને ઊંડાણપૂર્વક તપાસ કરશું. ટૂંકમાં વાવ થરાદ જિલ્લાની જે ઝીરો ટોલરન્સની નીતિ છે ડ્રગ્સ પ્રત્યેની, આ નીતિ બાબતે અમે કડક કાર્યવાહી કરી રહ્યા છીએ.
Number plate નથી.
હા, આ ગાડી જે કિયા જે છે એની નંબર પ્લેટ પણ અમને ખોટી જણાઈ આવેલ છે. જે અસલ નંબર પ્લેટ હોવી જોઈએ એની જગ્યાએ ડુપ્લિકેટ નંબર પ્લેટ એમણે લગાવેલી છે. એ પણ અમે જે આઈપીસીની, જે ભારતીય ન્યાય સંહિતાની જે કલમો છે એ કલમો હેઠળ પણ અમે કાર્યવાહી કરવાના છીએ.